એનિમેશન મણિનગર વસ્ત્રાપુર શાહીબાગ શાખા દ્વારા ક્રિએટિવ હન્ટ બે હજાર ચોવીસ સ્ટુડન્ટ વર્કનું આયોજન કરવામાં આવ્યું

પોતાનું ભવિષ્ય બનાવવા ઈચ્છુક લોકો માટે વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું દરેક વિઝિટર દ્વારા સ્ટુડન્ટના વર્ક ને વોટ આપવામાં આવ્યો આ ઉપરાંત એક્સપર્ટ દ્વારા કેટલાક ક્રિએટિવ વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટ પણ આપવામાં આવ્યું મારું નામ દેવાંશી છે હું એનિમેશન મણીનગર અસિસ્ટન્ટ ડિરેક્ટર છું મેડમ આજનો એક કાર્યક્રમ હતો જેમાં પોતાનો એ કેવા પ્રકારમાં સન્માન કરવામાં આવ્યું અને કેવી અહીંયા જે તમે કામ જોઈ રહ્યા છો સ્ટુડન્ટ વર્ક કોમ્પિટિશન એમાં એવું છે કે મારા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે અલગ અલગ કોર્સીસમાં એડમિશન લીધેલા છે હવે એમને જે કોર્સમાં એડમિશન લીધા છે અને એના રિલેટેડ જે ફિલ્ડ છે એ કેટેગરીમાં એમને એમનું કામ બતાવ્યું છે જેમ કે અગર હું વાત કરું કે અગર કોઈ એનિમેશનનો સ્ટુડન્ટ છે તો એને 3D ગેમ એસેટ 3D મોડેલ 3D કેરેક્ટર બને કોઈ VFX નો સ્ટુડન્ટ છે તો એને VFX ની કેટેગરીમાં એમને એમનું કામ બતાવેલું છે સો એમને જે કોર્સ કર્યો છે એમાં એમને વધારે એક્સપિરિયન્સ મળે અનુભવ મળે એની માટે થઈને એમને ખુદનું વર્ક પ્રેઝન્ટ કરી રહ્યા છે મેડમ આજે VFX કે એનિમેશનના જે સ્ટુડન્ટ અહીંયા કોર્સ કરે છે તો એમને આગળ વધવા માટે પ્લેટફોર્મ તમારી તરફથી કેવા પ્રકારનું સપોર્ટ મળે છે અમારી તરફથી 100 અગર હું વાત કરું ચલો અગર કોઈ સ્ટુડન્ટ આવ્યો છે જેમને કોઈ જાણકારી જ નથી કે એનિમેશન ને VFX શું છે એમને અમે 0 થી લઈને 100% સુધી એટલે અહીંથી બહાર નીકળે છે ત્યારે જોબ રેડી હોય છે અહીંથી કેવી રીતે જોબ માટે રેડી થવું છે ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે બધી વસ્તુઓ વાપરવામાં આવી રહી છે એ બધું જ અહીંથી શીખને જાય છે સ્ટુડન્ટ બાર આ કોર્સ કરવા માટેની લાયકાત શું જોઈએ છે અને સ્ટુડન્ટ વયમાં કઈ રીતનું અગર આ કોઈ કોઈને પણ આ કોર્સ કરવો હોય તો એવું જરૂરી નથી કે 10th હોવું જોઈએ કે 12th હોવું જોઈએ કોઈ પણ માણસ કોઈ પણ અગર અગર એ માણસ અગર એ છોકરો 7th માં હોય 8th માં હોય કોલેજ પણ પતી ગઈ હોય તો પણ આ વસ્તુ શીખી શકે છે જેમ કે મેં કીધું કે 0 થી લઈને 100% બધા સોફ્ટવેર અમે અહીંયા શીખવાડવામાં આવે છે કોર્સની ફી શું રાખવામાં આવે છે મારી પાસે અલગ અલગ ટાઈપના કોર્સીસ છે અગર હું વાત કરું તો ચાલુ થાય છે ચાલીસ હજાર થી જે મારા શોર્ટ ટર્મ કોર્સિસ છે અને જાય છે ચાર લાખ સુધી જે મારા કરિયર કોર્સિસ ના પાથમાં આવે છે ફીસમાં કઈ રીતે રાહત આપવામાં આવે છે અમારી પાસે બહુ બધા ઓપ્શન્સ હોય છે ત્રણ ઓપ્શન છે બેઝિકલી હું કહું તો અગર એમને ઇન્સ્ટોલમેન્ટમાં પેમેન્ટ કરવું હોય અગર હું વાત કરું કે કરિયર કોર્સમાં ગયો છે ત્રણ થી ચાર ની ફીસ છે અને પંદર મહિનાનો કોર્સ છે તો એમની ફીસ પંદર મહિનામાં ડિવાઈડ થઈ જાય છે બીજો અગર ઓપ્શન છે કે એમને લોન જવું હોય এড્યુકેશન લોન કરવી હોય કરિયર કોર્સ માટે તો પણ અમે પોસિબિલિટી અમે બધી જ પ્રોવાઇડ કરી રહ્યા છે ઓકે કે કે હેલો ફ્રેન્ડ્સ મારું નામ છે અનિશ શાહ હું સેન્ટર ડિરેક્ટર અરીના એનિમેશન વસ્ત્રાપુર મણિનગર અને સાઇબર સર ટોટલ પ્રાણેવ પ્રાજ્ઞાધીન કેટલા સ્ટુડન્ટ આસરે આપના ક્લાસિસમાં છે પ્રાણેવ પ્રાજ્ઞાના આજે ભેગા કરીએ તો ગ્રાફિક ડિઝાઇનિંગ એનિમેશન વી ઇફેક્ટ્સ ગેમિંગ આ બધા તો આસરે અલીસો કેટલા સ્ટુડન્ટ અહીંયા બનતા છે આજે અઢીસો જેટલા સ્ટુડન્ટ હતા જેનું ભાવિ કે આપણે જેવી ગઈ આજે કહી કે એ લોકો ખાસ કરીને કાર્યક્રમ રાખવામાં આવે છે શેના અનુલક્ષી કાર્યક્રમ રાખવામાં આવે છે આ જે સ્ટુડન્ટ અમારી ત્યાં જે ભણતા હોય છે એમાં પહેલું સેમિસ્ટર જેમ કે ગ્રાફિક્સ હોય છે પછી એનિમેશન આવે પછી વીએફએક્સ આવે ગેમિંગ આવે આ બધા સ્ટુડન્ટ્સ જે અમારી ત્યાં ભણે છે છેલ્લા છ આઠ મહિના વર્ષથી આ બધા સ્ટુડન્ટ માટે આ એક ટેકનિકલ ઇવેન્ટ છે એમાં એ લોકો એમના એમના સબ્જેક્ટના બધા પ્રોજેક્ટ્સ બનાવશે એ પ્રેક્ટિકલ પ્રોજેક્ટ હોય છે જેને અમે લાઈવ પ્રોજેક્ટ કહીએ છીએ આ બધા પ્રોજેક્ટ્સને એ લોકો બનાવીને આજે એક્ઝિબિશનમાં ડિસ્પ્લે કરશે જેથી પહેલાં તો એમના પેરેન્ટ્સ છે ફ્રેન્ડ સર્કલ છે એ બધા જોશે અને એમને પણ ખ્યાલ આવે કે એમના બાળક છે અહીંયા આગળ શું શીખી રહ્યા છે અને પછી હવે જેમ કે રવિ અને સોમ હવે બે દિવસ રાખ્યા છે એ ઇન્ડસ્ટ્રી માટે રાખ્યા છે કે આ ઇન્ડસ્ટ્રીમાં ઓલરેડી જે કામ કરે છે જેવા તમારા જેવા મિત્રો છે આ બધા મીડિયા ઇન્ડસ્ટ્રીમાં એટલે આ લોકો આવશે આ બધા લોકો પણ એમનું વર્ક જોશે અને એમને જે સ્ટુડન્ટોનું વર્ક ગમશે એ લોકો માટે એ લોકો પ્લેસમેન્ટ એ લોકોને ઓફર કરશે રવિ સમજે ઇન્ડસ્ટ્રીઝમાંથી અવાજના છે એમાંથી કોઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ આવવાનો ખરી કે પછી આ સ્ટેપ બાય સ્ટેપ છે અત્યારે મારી પાસે રેડીમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આજે સ્ટુડન્ટ નથી હજી ઓછા છે હજી હજી એ લોકોનું છ મહિના પછી મારી પાસે આવશે એટલે અત્યારે અમે લોકો જે સોમ ને મંગળ રાખ્યું છે એ સ્પેસિફિકલી ગ્રાફિક ડિઝાઇનિંગ છે ઓડિયો વિડીયો છે જે આપણે ટીવીસી કોમર્શિયલ ને બધું બનાવતા હોય છે એ છે એટલે આ ઇન્ડસ્ટ્રીને ફોકસ કરીને અમે રવિવારે સોમવારે આ ઇન્ડસ્ટ્રીને લાગતા લોકોને જ બોલાવ્યા છે આ કોર્સ શીખ્યા પછીની ની અરે નાનો શું સપોર્ટ હોય છે સ્ટુડન્ટો પ્રત્યે આજે અરીના એનિમેશન આજે મને જ વાત કરીએ તો આજે 26મો વર્ષ પૂરો થઈ ને 27મો વર્ષ અત્યારે મારું ચાલે છે એટલે અમારું અમારે જિંદગીમાં આ બિઝનેસ એજ્યુકેશન એવું છે કે આજે બાળક આવશે અમને ભણાવશું સારામાં સારું સારામાં સારું પ્લેસમેન્ટ આપીશું જિંદગીમાં સેટ થશે અને પછી જ્યારે પાંચ વર્ષે આપણને આવીને મળે ને આપણને એમ કે સાહેબ તમારા લીધે હું આજે જિંદગીમાં અહીંયા પહોંચ્યો છે બસ આજ અમારું મેરિટ છે અમે આના જ ભૂખ્યા છીએ બસ અમને આ જોઈએ છે એટલે પ્લેસમેન્ટ કરાવું ત્યાં સુધી અમે છોકરાઓની જોડે જ ઊભા છીએ અમે અમુક અમે એલ્યુમિનિયસનું નેક્સ્ટ યર નેક્સ્ટ મંથ રાઉન્ડ આવે છે નેક્સ્ટ મંથ એની ઓગસ્ટમાં અમારી ત્યાં જે છેલ્લે પાસ આઉટ જે સ્ટુડન્ટ થઈ થઈને ગયા છે આટલા વર્ષોમાં એ લોકોને અમે ઓગસ્ટમાં એવરી ઓગસ્ટમાં અમે એક રાઉન્ડ રાખીએ છીએ કે કદાચ લોકોએ કામ છોડી દીધું હવે પાછું કરવું છે કદાચ નવા ફર્ઝલ સોફ્ટવેરો નવા આવી ગયા અપગ્રેડ થવું છે ઓગસ્ટ મંત આખો એમાં હોય છે કે જૂના સ્ટુડન્ટને ભૂલતા નથી એ લોકો આવે પોતાની જાતને અહીંયા આવીને અપગ્રેડ કરી શકે છે પાછું પાછું જે આજની ટ્રેન્ડ જે ચાલુ છે એની સાથે સાથે ચાલતા થઈ શકે થેન્ક યુ સંજીવ રાજપૂત એસ ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે